એક્સરસાઇઝ 2.4 કયું છે? સ્ટાન્ડર્ડ 9, ચેપ્ટર 2, બહુપદીઓ. હવે આપણી આઈડેન્ટિટી જે છે, હમણાં સુધી આપણે a plus b whole square જોયું, right? A minus b whole square જોયું. હવે આપણે જોઈશું a plus b whole square cube. Sir, હું નવું લાવ્યા? તો એ જ તો છે, a plus b whole cube. થોડીની વાર્તા કરીએ, વાર્તા રે વાર્તા. A plus b whole cube નો મતલબ શું થાય? આપણે જો વાત કરીએ કે a plus b, a plus b, એટલે ત્રણ કૌંસ છે. આ ત્રણ કૌંસને સાદુરૂપ આપો ને તો શું થાય, આપણે લઈ જોઈએ. હવે આ બે છે એને technically a plus b whole square કહી શકાય, કહી શકાય ને? તો એનું સૂત્ર શું તમને ખબર છે ને? A square plus two a b plus, શાની મદદથી? મેં આની મદદથી ડાયરેક્ટલી કહું. જો આપણી પાસે શું બાકી છે? હવે એ આને ગુણો તો શું થશે? એ નો ઘન, એ આને ગુણો ટુ એ સ્ક્વેર બી, એ આને ગુણો એ બી સ્ક્વેર, બી આને ગુણો a square b plus two a b square plus b. હવે એ ક્યુબ પ્લસ લખી દીધું two a square b, a square b કેટલા થશે? Three a square b. Two a b square, a b square તો કેટલા થશે? અને a cube plus b cube, આ બેમાંથી જો કોમન કાઢો તો નીકળે શું? Three a b. Three a b નીકળી ગયા તો એક એ વધ્યા, પ્લસ થ્રી એ નીકળી ગયા, બી સ્ક્વેરમાંથી બી નીકળી ગયા તો શું વધ્યા? તો આ રીતે આ એટલે જેને ગણતા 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 એને થયું કે ભાઈ, આ ડાયરેક્ટ આ લખીને પણ આ દાખલો સોલ્વ કરી શકાય. એટલા માટે આપણી આઈડેન્ટિટી શું આવશે? એ ક્યુબ પ્લસ બી ક્યુબની a cube plus b cube a plus, અને જો અંદર ગુણી નાખું તો આયરો આ સ્ટેપ આવશે, a cube plus b cube plus square plus three a b square. આપણે આને યાદ રાખવાનું છે. ગયું કે બાય બાય થઈ ગયું? માઇનસ હોય તો શું કરીએ? એ ક્યુબ માઇનસ બ્રેકેટમાં a minus a cube b cube three a b a minus b. હવે એ ક્યુબ બી ક્યુબ આને અંદર ગુણીશું તો Minus minus 3a, b b શું થશે? બી. તો જુઓ, માઇનસ વાળા ક્વેશ્ચનમાં બધું જ માઇનસ આવે, લાસ્ટ ટર્મ પ્લસ આવે છે. આ બધું યાદ રાખવાનું. લાસ્ટ ટર્મ મારી શું આવશે? સૂત્ર કઈ રીતે બન્યું ખબર પડી? એટલે આપણે દરેક વસ્તુ મેં કીધું ને, ઇન એન્ડ આઉટ તમે જાણવા માંગો તો ઘણું બધું છે, એટલે હું તમને જણાવતો રહીશ. પણ મેં તમને કહ્યું એ પ્રમાણે દાખલો હું તમને સમજાવી શકું એની પ્રેક્ટિસ તમારે કરવાની હોય છે. અને યાદ રાખજો, repetition is mother of all skill. એટલે દુનિયામાં કંઈ પણ શીખવું હોય ને તો ઘડી ઘડી રિપીટ કરો. રિપીટ કેવું કરવું જોઈએ? જ્યારે આપણે ક્વેશ્ચન સોલ્વ કરીએ છીએ તો મારા હાથ અને મગજનું કનેક્શન હોવું જોઈએ. જો હું ટીવી જોતા જોતા દાખલો ગણું છું, હાથનું કનેક્શન છે પણ મગજનું હાથ સાથે, એટલે ઇન્ફોર્મેશન જે હાથ પહોંચાડે છે ને મગજ લેતું નથી, એ બીજું કંઈ જ લે છે. હું ગપ્પા મારતા મારતા સમ્સ કરું છું, સેમ પ્રોબ્લેમ. હું આમ તેમ ફાફા મારીને કરું છું, સેમ પ્રોબ્લેમ. એક કોઈ પણ દાખલો તમારો મગજ ત્યારે જ એક્સેપ્ટ કરે જ્યારે એને બધા સેન્સીસથી તમે સ્વીકારો છો. બ્રેઇન શું કરશે? પહેલાં આંખોથી જોશે, એક્સેપ્ટ કર્યું. એ જ સમયે જો હાથથી લખતા હશો એ એક્સેપ્ટ કરશે. સપોઝ તમે બોલો છો તો સાઉન્ડ કાનમાં જાય છે, એટલે બોલવાનું નહીં, એક સાથે પાંચ છ સેન્સીસ, એટલે છ જ આવે, પાંચ જ આવે સેન્સીસ, બધા તમે વાપરી નાખો. ટચ સેન્સ, ખાલી સ્વાદ વાળો દાખલો ચાખાય તો નહીં. એટલે આપણી પાસે જે સેન્સ છે એની મદદ તમે મગજમાં નાખી શકો. ને વાંચવા બેસો ને ત્યારે બી યાદ છે કે મોટા મોટા ક્વેશ્ચન આન્સરની અંદર આપણને શું લાગે છે, મારથી થતું, એટલે તમે ચાલુ કરવા પહેલા જ મગજને શું ઓર્ડર આપ્યો કે આપણાથી થવાનું. પણ તમે એવો જુગાડ કરો કે આ મોઢે કેવી રીતે કરી શકાય, આને કેવી રીતે યાદ કરવું જોઈએ, એના માટે બહુ બધી સિસ્ટમ્સ છે. કોઈ દિવસ સવાલ જવાબ માટે બી હું તમને એસએસમાં સમજાવીશ, સાયન્સમાં સમજાવીશ કે મોટા ક્વેશ્ચન આન્સર કેવી રીતે કરવાના, રાઈટ? તો સાયન્સની ડાયજેસ્ટ એવું તો કાલે લેતા આવજો, તમને એકાદ આન્સર સાથે સમજાવીશ. પ્રોસેસમાં શું થશે, થોડી લાંબી થશે પણ તમને યાદ પરફેક્ટ રહેવા માંડશે. ઓકે, ચાલો તો હવે આપણે સમ્સ કરીએ, બહુ વાતો થઈ ગઈ. ટેક્સ્ટબુકની અંદર પહેલા કોઈક એક્ઝામ્પલ હોય તે આપણે જોઈ લઈએ. એક્ઝામ્પલને ન્યાય આપવો પડે ને, તો એક્ઝામ્પલ છે 17, એની અંદર ફર્સ્ટ ક્વેશ્ચન છે 3a plus 4b. જેવું મને હોલ ક્યુબ દેખાય, હવે બધાનું ધ્યાન બોર્ડ પર, બધું બંધ કરીને, જેવું તમને એક્ઝામ્પલ 17ની અંદર આ question a plus b whole cube pattern દેખાઈ ગઈ, એટલે a cube b cube 3ab a plus b મારા મગજમાં રમવું. ચાલો તો બોલવાનું એ ક્યુબ એટલે 3a, પછી બોલવાનું બી ક્યુબ એટલે, પછી કમ્પલસરી શું લેવાનું છે? 3, કારણ કે મારા આઈડેન્ટિટી એટલે કે મારા નિત્યસમનો જ એક ભાગ છે. 3a ચાલો, તો આનું શું થશે? હવે ઘણાને આની ખબર પડે કે આ શું આવ્યું? થ્રી ક્યુબ એટલે થ્રી ત્રણ વાર, ત્રણ ત્રણ ત્રણ, ત્રણ તાલી નવ તાલી ચાર, ત્રણ વાર, ચાર ચોક 16 ચોક 64. એનો ઘન, બી નો ઘન, ત્રણ તાલી નવ, નવ ચોક એ બી. કૌંસની અંદર શું આવશે? Three a plus four G નથી, હા, મોબાઈલમાં આવે ને, હવે તો 5G 6G બધું આવી ગયું. આને આની સાથે મલ્ટીપ્લાય કરો, 108 a a a square b plus 36 4 144 a b. कैसा लग रहा है? एक और करते हैं, इससे मेरा क्या होगा? 5p minus 3q whole cube. આપણો formula a minus b whole cube, a cube minus b cube minus 3ab a minus b. તો શું થશે? 5p cube. Got it? ગોઠવવાનું છે. 125p cube, કેમ? 5 નો ક્યુબ 125, 3 નો ક્યુબ એટલે કે ઘન, માઇનસ. જો દરેક વસ્તુ પર છે ને આમ બોલતા જવાનું, માઇનસ પહેલા લખો, માઇનસ. ઘણા તો છે ને માઇનસ અહીંયા લખવાનું જ ભૂલી જાય, હવામાં જ દાખલો લટકતો હોય. ત્રણ પચાસ 15 તાલી
45.
પક્યા, એટલે કે પી ક્યુબ. હવે આનો આની સાથે મલ્ટીપ્લાય, પી પી એટલે પી સ્ક્વેર, બરાબર ને? 45 into 5 225 થાય. જસુ મેં કર્યું, 40 ગુણ્યા 5 200, પાંચ પચાસ 25, 225. Thank you બરાબર કહેવા માટે. માઇનસ માઇનસ બરાબર કેટલા આવશે હવે બોલો? બરાબર વાળા 130, 135 થાય ને? આ તમારો જવાબ આવી ગયો. ક્લિયર થાય છે? કઈ આઈડેન્ટિટી છે? ચાલો તો કિંમત શોધે જોઈ લઈએ એનામાં. 104 નો ઘન, 104 એટલે 100 પ્લસ 4 નો ઘન, 100 નો ઘન, 4 નો ઘન, ત્રણ કૌંસમાં 100, ચાર કૌંસમાં 100 વત્તા 100 નો ઘન એટલે જો એક નો ઘન એક થાય, ઝીરો કેટલી વાર છે? એટલે અહીંયા તો ગણ એટલે છ ઝીરો આવશે.
એક ઝીરો હોય તો ત્રણ વાર થાય, બે ઝીરો હોય તો થશે ને? ચાર ચોક 16 ચોક ચાર તાલી 12 ગુણ્યા 100 એટલે 1200. ઠંડી લાગે તો ઓઢવો પડે. વાહ, 1200 કૌંસમાં 100 વત્તા આટલા બધા ઝીરો લખવાના, કોપી પેસ્ટ બી આવે નહીં બોર્ડ પર. ઓકે, અહીંયા 64, 1200 ગુણ્યા 100, 12,000. બોલવાવાળા ધ્યાન આપે, ખોટું બોલો છો. એવા બધાનો પ્લસ કરવા માટે તો જુઓ કેવી રીતે આ બી બધાને લોચા પડે છે ને એ લોકો પછી બટર લગાવવું પડે. એટલે બટર અહીંયા 64 કેવી રીતે લખવાનું જુઓ, કેટલા ઝીરો? ચાર, પાંચ, છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર ને? ચાર, એક, બે, એટલે ઘણી ઘણી તમારે લખવાનું. ખરેખર આ બધું પ્રોબ્લેમ કરે છે એક્ઝામમાં. શું જવાબ આવ્યો? આપણો આન્સર એકદમ પરફેક્ટ છે. સમજ પડી ગઈ? હવે આ જુઓ, 999 ક્યુબ. હવે જો નાઇન્થમાં છો ને એટલે સરને બી ખબર હોય કે તમને આ તો સમજ પડી ગઈ હશે. એટલે દાખલો છે ને મેથડ માટે નહીં, થોડું કન્ફ્યુઝન માટે મોટા આપવામાં આવે, એટલે ગભરાવાનું નહીં, શાંતિથી ગણવાનું. હજાર, હજારનો ઘન માઇનસ ત્રણ કૌંસમાં એ એ એ એ એકનો ઘન માઇનસ ત્રણ કૌંસમાં હજાર, હજાર એટલે એક, બે, ત્રણ. મજા આવે કેમ આવું બોલવાનું? માઇનસ બોલતા નહીં, મેં લખી લેવાય ને. જોની જોની યસ પાપાની ચાલુ કરજો. નવ થવા જોઈએ ને? આપણે કેટલા કરેલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક, બે, ત્રણ. હવે આનો આની સાથે ગુણાકાર કરો. ઓહો હો, મજા આવી ગઈ. કેટલા હજાર? હવે જુઓ, આ ને આ પ્લસ છે, આનો આન્સર તમારે સરળ બાદબાકી રીતે ગોઠવીને કરી દેશો ને, બરાબર? મારી પાસે એક જાદુઈ મશીન છે, એમાં ડાયરેક્ટ આન્સર આવી જાય.
ઓકે, કિંમત શોધતા આવડશે આ મદદથી. હવે તમારે તમને નોર્મલ ક્વેશ્ચન તો જો ક્વેશ્ચન 6 છે આપણો, આ કયો છે? Question 6 and 7, question 6 and તો ક્વેશ્ચન 6 નો તમારે મને કહેવાનો છે કે તમે કરી શકશો કે નહીં. 2x plus 1 whole cube થશે? ચલો, 2a minus 3b whole cube થશે? હવે મગજ ફસે, સર નહીં હોગા. કઈ નહીં, કરવાનું એ જ રીતે. એ ક્યુબ, આપણે આઈડેન્ટિટી ભૂલવાની નથી. શું છે આપણી identity? A cube plus B cube plus 3ab. સાથે કોરસમાં ગાતા હોય તો બધા બોલે, હું જોવા માંડું એટલે બધા બોલતા, બરાબર ને? ઉલ્લુ બનાવો છો મને. ચાલો, પહેલી સંખ્યાનો ઘન, એકદમ ગુજરાતીમાં, બીજી સંખ્યાનો ઘન, ત્રણ કૌંસમાં ત્રણ દુત્યાંશ એક્સ ઇન્ટુ વન, ત્રણ દુત્યાંશ એક્સ પ્લસ વન. આનું શું થશે? 27. ઘણી વાર બિચારા બે એને લાવારીસ છોડી દે, એવું નહીં કરવાનું. ત્રણ તાલી નવ એક્સ ના છેદમાં બે, અહીંયા ત્રણ એક્સ ના છેદમાં બે લખી દો એટલે તમને જરૂર સમજ આવે. હવે આમાં 27 upon 8 x cube plus 1. હવે આનો ને આનો ગુણાકાર તો નહીં સમજ પડે લોકો માટે જરાક સાઈડ પર લખું, 70 પર લખું. પહેલા તો એ ચેક કરો કે નીચે ઉપર નીચે કોઈ ક્રોસમાં કટ થાય છે? નથી થતું. તો ડાયરેક્ટ આપણે ઉપરનો ગુણાકાર નવ તાલી એક્સ નો એક્સ સ્ક્વેર, બે દુ, તો મારો આન્સર શું આવશે? 27 x square upon plus plus plus.